Pavagadh.
બધા કેવી મસ્ત લહેરાય.
પાવાગઢમાં શાનદાર નજારો જોવા મળી રહ્યો છે. આ ખીણો છે, ભારે ઓળી ઊંડો ખીણ આવે. પછી આ ડુંગર છે. અમે તો ચડીને ઉતરી ગયા ઉપર. સવારના ગયા હતા વહેલા, એટલે આખો વ્લોગ બનાવવાનો હતો પણ વ્લોગ ના બનાવ્યો, તો અમે થોડો વિડીયો કરી લઈએ તો મિત્રોને બતાવીશું. મિત્રો, પેલું પાણી પડે છે નીચે ખીણમાંથી. સવાર સવારમાં તો ભારે ઓળું ધુમ્મસ હતું, આગે કોણ જાય તે પણ નથી સમજમાં આવતું. હવે તો દિવસ નીકળે છે થોડો થોડો, એટલે આ બધું ધુમ્મસ ગાયબ થઈ જાય છે. એટલે આમ આ જુઓ, આજે વરસાદ નહોતો આવ્યો પણ ધુમ્મસ હતું. આ ચેતવણી બોર્ડ, ભયજનક ઘાટી, બાજુમાં ઊંડી ખીણ છે. પછી બધું છે, ડુંગર છે, દૂરથી આ છે પાછું ડુંગર. હમણાં તો એટલી બધી ભીડ નથી, એટલે અમે જઈ આવ્યા પ્રવાસ ફરીને રિટર્ન જઈ રહ્યા છે. મેં, મારી વાઈફ, મારા ફાધર પણ હતા. જઈએ છીએ હવે, એટલે મારા ફાધર જાય આગળ, પપ્પા. હમણાં તો બહુ અમને એટલી બધી સ્લીપ ખાઈ જવાય, એટલે શાંતિથી જ જવું પડે. પાવાગઢ લીપ પગથિયા પર લીસ આવે ને, લપસી જવાય. આ તોડફાડ થઈ ગયું હતું ને તે મકાન. હમણાં તો બહુ સરસ પાવાગઢ બની ગયું. આ જતાં જતાં પેલો તલાવ પાસે રહીને રોડ, પેલો ડુંગરનો નજારો. હવે જવાના છીએ ચેલાવાડા, તો વિડીયો પર બન્યા રહેજો મિત્રો.
Chelavada દર્શનમાં આવ્યા છે. પાવાગઢ પહેલાં જઈ આવ્યા, હવે ચેલાવાડા આવ્યા છે. હજુ ચડવાનું બાકી છે. અને નીચેનો નજારો.
ઉપર મંદિર પર જવા ચડીએ છીએ, ફોટા ફોટા પાડવાની જગ્યા. મારા પપ્પા જાય છે આગળ. Chelavada baba dev nu mandir છે, બહુ ભક્તો પણ આવે છે ત્યાં.
બે.
ડુંગર છે, આ નીચેનો નજારો છે, બતાવીએ તમને આગળ જઈને. આ મંદિર છે ચેલાવાડા બાબા દેવનું.
જોયું મિત્રો, આ રોડ જુઓ, નીચેનો નજારો ફૂલ.
ડેન્જર લાગે.
નીચે તળાવો પણ દેખાઈ રહ્યા છે, નીચે મંદિર પણ છે ઝાડ જોડે, વૃક્ષ જોડે, ત્યાં પણ જોવાનું.